તો તમે કેરીનો સ્ટોક સ્ટોક તમે જોઈ શકો છો કે કેટલો સ્ટોક દેખાય છે. આ દશેરી છે, આ બાજુ રાજાપુરી છે, આ કેસરની પણ વેરાયટી તમે જોઈ શકો છો. જ્યાં નજર મારશો ને આખું આ મોટામાં મોટું માર્કેટ છે દક્ષિણ ગુજરાતનું. તો વલસાડની કેરી છે ને આખા વિશ્વમાં ભાઈ વખણાય છે.
સર એ છે કે અહીંયા વલસાડ જિલ્લામાં ધરમપુર કપરાડા એરિયા એ ડુંગરાળ પ્રદેશ કહેવાય, ત્યાં જંગલની કેરી મળી રહે કે જે બિન પિયતની હોય, એટલે આ કેરી બહુ મીઠી હોય ખાવામાં, એટલે અહીંયા બહારના લોકો વધારે આવે અને અહીંની કેરી વધારે પસંદ કરે છે.
હાજી, હા હા, બરોબર, ઓકે. બિન પિયતની, હા હા, ખાવામાં મીઠી હોય ને. હા હા,
આ રાજાપુરી કેરી કહેવામાં આવે, એને પણ ભાવ અત્યારે નવસો રૂપિયા સુધી ચાલે છે.
હાજી. તો તમને
હા, હું ડેલીની બે ત્રણ લાખની પરચેસ કરું છું હું.
બરોબર.
હા,
કેસર કેસર અહીંયા છે.
સ્પેશિયલ તમે કઈ જગ્યાએ લોકલ અહીંયાથી છે?
હું હું દિલ્હી મોકલાવું છું, દિલ્હી.
અહીંયાથી દિલ્હી પણ જાય છે. જો તમે સાંભળી લો અંકલ
હા, અહીંયાથી દિલ્હી, ઘાટકોપર, બોમ્બે.
આ દશેરી કહેવામાં આવે, દશેરી કહેવામાં, આ દશેરી કહેવામાં આવે.
આજે કેરીની વેરાયટી તમે જોઈ શકો છો, એ છે દશેરી કેરી. અને આનો ભાવ કેટલો રહેશે?
એને ભાવ હજારથી માંડીને સારી ક્વોલિટીના બે હજાર સુધી. આ વનરાજ કેરી કહેવામાં આવે છે, અમદાવાદમાં વધારે ચાલે છે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે દક્ષિણ ગુજરાતના સૌથી મોટામાં મોટા કેરી માર્કેટમાં. તમે જોઈ શકો છો ડગલે તમને બધી બાજુ, તમને ડાબી બાજુ નજર મારશો, જમણી બાજુ નજર મારશો, આગળ પાછળ બધી બાજુ તમને કેરી જોવા મળવાની છે. જેટલી સાડીઓમાં વેરાયટી નહીં જોયો ને એટલી કેરીની વેરાયટી હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં, અને આ તમે જોઈ શકો છો કે કેટલી ગરમી પડી રહી છે, છેતાલીસ ડિગ્રી ગરમીમાં આપણે સ્પેશિયલી ગાંધીનગરથી પહોંચી ગયા છે દક્ષિણ ગુજરાતના આ માર્કેટમાં. કારણ કે અહીંયા કહેવાય છે કે ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, કેનેડા બધા ઘણા બધા કન્ટ્રીઓમાં ભાઈ અહીંયાથી કેરીની એક્સપોર્ટ થાય છે, કેરી જાય છે. શું રેટ છે, કેરીની કેટલી વેરાયટી છે, તમારે અહીંયાથી ખરીદી કરવી હોય તો મિનિમમ કેટલી ખરીદી તમારે કરવી, મિનિમમ કેટલી ખરીદી તમે અહીંયાથી તમારે કરવાની રહેશે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. જોઈ શકો છો કે ઘણા બધા તમને અહીંયા સ્ટોલ તમને દેખાતા હશે. અને કેરી છે ને દક્ષિણ દક્ષિણ ગુજરાતની અને એમાંય પાછી આ ધરમપુરની જે કેરી છે ને વલસાડ બાજુની ખૂબ ફેમસ છે, ખાવામાં પણ ખૂબ મજા આવે. તો વલસાડની કેરી છે ને આખા વિશ્વમાં ભાઈ વખણાય છે. તો આપણે સરને પૂછીએ તો સર, આ વલસાડી કેરી છે ને એની ખાસિયત શું છે?
ખાસિયત એ છે કે અહીંયા વલસાડ જિલ્લામાં ધરમપુર કપરાડા એરિયા એ ડુંગરાળ પ્રદેશ કહેવાય, ત્યાં જંગલની કેરી મળી રહે કે જે બિન પિયતની હોય, એટલે આ કેરી બહુ મીઠી હોય ખાવામાં, એટલે અહીંયા બહારના લોકો વધારે આવે અને અહીંની કેરી વધારે પસંદ કરે છે, એટલા માટે અહીંની કેરી પ્રખ્યાત ફેમસ છે વધારે.
હાજી, હા હા, બરોબર, ઓકે. બિન પિયતની, હા હા, ખાવામાં મીઠી હોય ને. હા હા, બરોબર છે, બરોબર. તો ચાલો મિત્રો હવે જઈએ છીએ આપણે કોઈ સ્ટોલમાં જઈએ છીએ અને શું રેટ છે ને એ પણ હું તમને વિડીયોમાં આગળ જણાવું છું. અને તમારે ભાઈ કેરી કેરી કઈ રીતે ખરીદી કરી શકો છો અને પાછળ પણ તમને દેખાતું હશે, જો તમારા ખાલી બોક્સ જોઈતા હોય ને એ પણ તમને મળી જવાના છે. અને આખા માર્કેટમાં તમને જો કોઈ જગ્યાએ કેરી ઉતરે છે, કોઈ જગ્યાએ કેરી લોડ થઈ રહી છે ઘરે લઈ જવા માટે, જો ખૂબ વિશાળ માર્કેટ છે. તો ચલો હવે ટાઈમ બગાડતા નથી, જઈએ છીએ આપણે સ્ટોલમાં અને કેરીનો કેટલો રેટ છે ને એ હું તમને વિડીયોમાં આગળ બતાવું. આવી જાઓ.
તો આપણી સાથે જોડાઈ ગયા છે સર. કેમ છો સર?
બધું બસ સારું.
તો સૌપ્રથમ તો આપનું નામ જણાવ્યું.
હા, રામસિંહભાઈ યાદવ,
રામસિંહભાઈ યાદવ, બરોબર છે. તો આ જે માર્કેટ છે ને એ એક્ઝેક્ટલી કઈ જગ્યા પર આવે છે? સૌપ્રથમ તો આપણા વ્યુઅર્સને એડ્રેસ જણાવી દો કે આ અહીંયા ધારો કે કોઈને આવવું હોય ખરીદી કરવા માટે.
વલસાડ જિલ્લા, ધરમપુર તાલુકા,
હા હા
A P M C market, Bamti.
A P M C market Bamti.
Bamti.
અને આપણે આ વખતે કેવું છે કેરી માર્કેટમાં? કઈ કઈ
આવક આ વખતે ગયા વર્ષે કરતા ઓછું છે, ઓછું છે, ભાવ સારો છે આ વખતે, સારો છે, કિસાનને સારો ભાવ મળતા છે અત્યારે.
ગયા વખત કરતા ઓછું છે, બરોબર. હા જી, ભાવ સારો છે. તો આપણા ત્યાં કઈ કઈ, બરોબર છે. તો આપણે ત્યાં કઈ કઈ વેરાયટી કેરીની આમ વેરાયટીઓ છે?
હા, કેસર છે, દશેરી છે, રાજાપુરી છે, દેશી છે, તોતાપુરી છે, બધું વેરાયટીઓ છે મતલબમાં કેરીની.
હા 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 બરોબર બરોબર, ઓકે. તો આ જે કેરીની વેરાયટી છે, આ કઈ કેરી?
આ દશેરી કહેવામાં આવે, દશેરી કહેવામાં, આ દશેરી કહેવામાં આવે.
આ જે કેરીની વેરાયટી તમે જોઈ શકો છો એ છે દશેરી કેરી. અને આનો ભાવ કેટલો રહેશે?
એને ભાવ હજારથી માંડીને સારી ક્વોલિટીના બે હજાર સુધી, બે હજાર સુધી.
હજારથી બે હજાર સુધી. અને આ જે આ કેરેટ છે, આખું આ જે બોક્સ, એની અંદર કેટલા કિલો આવશે?
વીસ કિલો આવશે, વીસ કિલો આવશે.
વીસ કિલોનું. તો તમે જોઈ શકો છો કે વીસ કિલોનું આ પ્રમાણેનું આખું જે કન્ટેનર છે તમે દેખાતું હશે. અને આ જે દશેરી કેરીની જે વેરાયટી છે, ખાવામાં કેવી લાગે છે?
બહુ સારી, બહુ સારી.
ખાવામાં પણ એકદમ મીઠી લાગે. અને કેરીની તમે સાઈઝ જોઈ લો, ફળ પણ ખૂબ મોટું આવશે. અને આનું પ્રાઇસની વાત કરીને સરે જેમ જણાવ્યું, એક હજાર રૂપિયાથી ચાલુ થાય છે, હજાર, પંદરસો, બે હજાર, અલગ અલગ વેરાયટીવાળા તમને અહીંયા દશેરીમાં વેરાયટી મળી જશે.
અરે વો લિખવાના હે કે નહીં?
ઢગલે ઢગલા તમને જોવા દેખાતા હશે.
જો
અને બાજુમાં જો ટ્રકમાંથી ઉતરી પણ રહી છે. આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારમાંથી જે કેરીનો માલ અહીંયા આખો સ્ટોક લાવવામાં આવે અને આ અને આખું મેટર,
આ દશેરી મેડમ, આ દશેરી બે હજાર અગિયાર માં લીધું, બે હજાર અગિયાર માં. આ છે સાઈઝ પણ એકદમ મોટી સાઈઝ છે. કેસર બહુ સારો આવે છે. આ મંડીના બદ્રીનાથ શેઠના બહુ મોટી સપ્લાયર છે. આ બધા કેરી બધા ગામથી અહીંયા આવી છે.
બરોબર. તો તમને
હા, હું ડેલી ની બે ત્રણ લાખની પરચેસ કરું છું હું.
બરોબર.
હા,
કેસર, કેસર અહીંયા છે.
સ્પેશિયલ તમે કઈ જગ્યા લોકલ અહીંયાથી છે?
હું હું દિલ્હી મોકલાવું છું, દિલ્હી.
અહીંયાથી દિલ્હી પણ જાય છે. જો તમે સાંભળી લો અંકલ.
હા, અહીંયા છે દિલ્હી, ઘાટકોપર, બોમ્બે.
હાજી,
મારું નામ સુફિયાન શેખ.
બરોબર, ઓકે.
હા
તો તમારે જો ભાઈ કેરીની ખરીદી કરવી હોય ને તો દક્ષિણ
આ કેસર
હા, બદ્રીનાથમાં આવવાનું.
ગુજરાતનું સૌથી મોટા મોટું માર્કેટ છે. તમને નંબર પણ દેખાતો હશે સ્ક્રીન ઉપર, બદ્રીનાથ ફ્રૂટ સપ્લાયર, અને નંબર પણ દેખાતો હશે તમે.
હા,
તો અહીંયા તમે કેરીની ભાઈ ખરીદી કરી શકો છો. અને આ બાજુ પણ આપણે જોઈએ છે કે આખું વિશાળ માર્કેટ છે. તો આ તો આપણે જોઈએ હવે દશેરી વેરાયટી. આગળ જે છે ને કેસર કેરી, અને આ તમને જે દેખાય છે ને જો સ્પેશિયલ અથાણા બનાવવા માટેની કેરી, જે રાજાપુરી કહેવાય છે.
હટા હટા મીડિયા બતા દે,
તો તમે સાઈઝ જુઓ તમે.
ફોડ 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 થઈ દે. આ રાજાપુરી કેરી કહેવામાં આવે, એને પણ ભાવ અત્યારે નવસો રૂપિયા સુધી ચાલે છે.
હાજી, નવસો રૂપિયા એમના વીસ કિલો.
નવસો રૂપિયા વીસ કિલોને નવસો રૂપિયા ચાલે છે.
હાજી,
ના સારી કેરી અત્યારે વધારે કરીને સુરત, અમદાવાદ જાય છે કેરી, અમદાવાદ જાય છે કેરી.
સુરત ને અમદાવાદમાં વેરાયટી જાય છે. અને સાઈઝ જુઓ તમે, આ સ્પેશિયલી અથાણા બનતા હોય છે
આ રાજાપુરી કહેવામાં આવે છે.
હા, એક કિલોની છે,
રાજાપુરી કેરીનું. અને એક કેરીનો સર વજન કેટલો હશે?
એક કિલોની એક કિલો છે, એક કિલો છે, વધારે પણ થઈ જશે,
એક કિલોની એક કેરી આવે.
જો એક કિલોનો અંદાજ ઓછામાં ઓછો વજન તો હોય જ કેરીનો, વધારે પણ હોઈ શકે છે. કેરીની સાઈઝ પરથી તમે અંદાજો લગાવી.
વધારે પણ હોય જશે.
આ સિવાય કેસરનો શું રેટ છે ને એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું.
કેસર
તો સર, આ કઈ વેરાયટી છે?
આ કેસર કહેવામાં આવે, કેસર કેરી છે,
કેસર કેરી. જો કેરીમાં ભાઈ અત્યારે જનરલી આખા ગુજરાતમાં ભાઈ બધા કેસર કેરી ખૂબ ખાતા હોય, તો આ કેસર કેરી પણ તમને અહીંયા મળી જવાની છે. અને આખું આ જે કન્ટેનર છે, જેમ આગળ આપણે જોયું દશેરીનું, તેમ સેમ તમારે આખું કન્ટેનરમાં વીસ કિલો આવે ને સર?
વીસ કિલો આવે છે.
વીસ કિલોનું આખું કન્ટેનર છે.
ના, એના એના સર બારસોથી માંડીને પંદરસો સુધી બજાર છે અત્યારે, પંદરસો સોળસો સુધી બજાર છે.
અને પ્રાઇસિંગની સર વાત કરીએ, પ્રાઇસ કેટલી છે? બારસોથી પંદરસો રૂપિયામાં વીસ વીસ કિલો તમને ભાઈ અહીંયાથી મળી જવાની છે.
હા, મળી જશે.
બરોબર. ને ઓલ ઓવર તમારા આજે અહીંયાથી ક્યાં ક્યાં સપ્લાય થતો હોય?
અહીંયાથી ઓલ ઇન્ડિયામાં, ઓલ ઇન્ડિયામાં સપ્લાય થાય અમારે.
ઓલ ઇન્ડિયામાં. બરોબર.
દુબઈ સુધી જાય છે માલ, દુબઈ સુધી જાય છે માલ અમારે, એક્સપોર્ટ થાય છે.
દુબઈ ગયા તો ભાઈ આ જો માર્કેટ દુબઈ દુબઈ સુધી આ કેરી પહોંચે.
હા, આ વનરાજ કેરી કહેવામાં આવે છે, અમદાવાદમાં વધારે ચાલે છે.
વનરાજ કેરી
હા, હજાર રૂપિયામાં ભાવ છે એને અત્યારે.
એક હજાર રૂપિયામાં.
હા, હજાર રૂપિયા ભાવ ચાલે છે.
અને તો ખાવા ખાવામાં કેવી મીઠી લાગે? અથાણા બનાવવામાં કામમાં આવે કે ખાવા?
બહુ સારી, બહુ સારી ને પકાઈને ખાવા માટે બહુ સારી કેરી આવે છે.
બરોબર. અને આમ જોવામાં તો રાજાપુરી જેવી લાગે છે.
હા, રાજાપુરી જેવી લાગે પણ આ વનરાજ કહેવામાં આવે છે.
અને રાજાપુરીમાં આમાં આમ ફેર શું હોય, ફરક શું હોય?
હા, ફેર એટલે આ રાજાપુરી આ દેશી મતલબમાં કહેવામાં આવે, એક જાતના વનરાજ જાત છે એને.
બરોબર. અને આમ જનરલી આમ જોઈએ ને તો થોડી રાતાસ પડતા, જો થોડી લાલ કેરી તમને દેખાતી હશે.
હા, લાલ, એને કલર લાલ જ આવે, એને ગ્રીન આવે ના આ લાલ આવે, રેડ આવે, બરાબર.
રાજાપુરીને આખો લાલ, હા બરોબર. તો આ બંને ડિફરન્સ અમારે છે.
હા, ડિફરન્સ આવે.
અને સર પ્રાઇસ એકવાર રિપીટ કરી દેજો.
એને હજાર રૂપિયા પ્રાઇસ છે અત્યારે, હજારથી પંદરસો સુધી.
અને એક હજારમાં તમારે લેવી ને હજારથી પંદરસો અલગ અલગ વેરાયટી વાળી કેરી તમને અહીંયા મળી જશે.
હા, વેરાયટીઓ છે
આખા કન્ટેનર તમારે મિનિમમ એવું છે અહીંયા કે આટલી પરચેસ કરવી પડશે. કોઈને ભાઈ એવું લોકલ મારા જેમ આવ્યા હોય સિંગલ, તો મિનિમમ કેટલી લેવી પડે?
જી. મિનિમમ તમે અનલિમિટેડ જમે જેટલા જોઈએ એટલા તમે મળી જાય.
બરોબર.
હા, લોટ ટુ લોટ જેટલા જોઈએ તમને મળી જાય.
લોટ ટુ લોટ
એમને એટલે ઓછી ઓછામાં ઓછી ક્વોન્ટિટી એટલી કે ભાઈ અહીંયા આવ્યા હોય તો તમારે આટલી તમારે બે કિલો, પાંચ કિલો, દસ કિલો, વીસ કિલો એવું લેવું.
નહીં, એટલે વીસ કિલોથી માંડીને તમે બસો બે હજાર કિલો સુધી તમે લો, દસ હજાર કિલો સુધી લો,
બરોબર. અને અહીંયાથી ઓલ ઓવર બધી જગ્યાએ ને?
ઓલ ઇન્ડિયામાં ઓવર, અહીં વિદેશ સુધી ઓવર
બરોબર.
ત્યાં પર મોકલાવો.
સપ્લાય થાય છે, ઓલ ઇન્ડિયા, દુબઈ સુધી
તો જો આ તમે ભીડ જુઓ, તમે આખું આ વિશાળ માર્કેટ છે. અને આ જે તમે કેરી તમારે લેવી હોય તો અહીંયા તમને કોન્ટેક્ટ કરી શકો છો.
બધીના ફ્રૂટ લઈ લો.
તો लिखा हुआ था कि?
તો તમે કેરીનો સ્ટોક સ્ટોક તમે જોઈ શકો છો કે કેટલો સ્ટોક દેખાય છે. આ દશેરી છે, આ બાજુ રાજાપુરી છે, આ કેસરની પણ વેરાયટી તમે જોઈ શકો છો. જ્યાં નજર મારશો ને આખું આ મોટામાં મોટું માર્કેટ છે દક્ષિણ ગુજરાતનું કેરી માર્કેટ. અને ભીડ પણ તમને દેખાતી હશે. તો જો સ્ટોક અહીંયા ઉતરે, ટ્રકમાંથી લઈને આવે ત્યારબાદ અહીંયા સ્ટોક ઉતરે અને ત્યારબાદ જો આ પ્રમાણે એનું આખું કન્ટેનર હોય ને એમાં વીસ કિલોનું જો અહીંયા કરી દેવામાં આવે, એટલે કે જો વીસ કિલોથી વેટ વધારે હોય તો આમાં કાઢી લેવામાં આવે અને વીસ કિલોનું આવું આપણું આખું કન્ટેનર રેડી થઈ જાય, એની ખરીદી તમે અહીંયાથી કરી શકો છો આ માર્કેટમાંથી. જો આ વીસ કિલો થઈ ગયું ત્યારબાદ અહીંયા થપ્પા લાગી જશે.
તો આપણી સાથે જોડાઈ ગયા છે નરેન્દ્રભાઈ. કેમ છો સર?
બસ બસ ફાઇન.
તો કેરીનો આ વખતે આ સિઝનમાં કેવું છે, રેટને કેમનું રહેશે?
કેરીમાં આ વર્ષે રેટ રહેશે, મતલબ કે માલ ઓલ ઓવર વિસ્તારમાં માલ માલ બહુ ઓછો છે.
બરોબર. અને આપણા જે આ જે તમારું આ જે ગોડાઉન છે એમાં કઈ કઈ વેરાયટી આપ રાખો છો?
હા, અમારી પાસે અમારી પાસે મતલબમાં કેસર, હાપુસ, રાજાપુરી, લંગડો, દશેરી, પાયરી.
હાજી, હા હા, બરોબર બરોબર. તો આ જે આપણને કેરી જે દેખાઈ રહી છે, આ કઈ વેરાયટી છે કેરી?
હા, આ હાપુસ છે, હાપુસ.
હાપુસ કેરી. જો આ હાપુસ કેરી ખાવામાં ખૂબ મીઠી લાગે, તમને દેખાવામાં ભલે નાની લાગતી હશે પરંતુ ખાવામાં એક નંબરની કેરી છે. તો સર આનો રેટ કેટલો રહેશે, કિંમત?
હાપુસનો રેટ હમણાં હાલ અહીંયા ધરમપુર બજારમાં અહીંયા અમારે ચાલી રહ્યો છે, પંદરસો રૂપિયાની બજાર ચાલે છે.
હા હા, પંદરસો રૂપિયામાં. એટલે આખું આ જે કેરેટ છે, કન્ટેનર છે, પંદરસો રૂપિયામાં.
હા, વીસ કેજીના પંદરસો, વીસ કેજી.
વીસ કિલોના આ હાફૂસનો રેટ છે પંદરસો રૂપિયા, વન ફાઈવ ડબલ જીરો. અને કોઈને આ બોક્સ પેકિંગમાં લઈ જવું હોય તો મિનિમમ આ બોક્સમાં કેટલા કેજી આવતી હશે?
હમ વીસ કેજી, વીસ કેજી.
વીસ કેજી. એટલે જો તમારે ભાઈ છૂટક આ રીતે લેવી હોય તો
दस किलो का भी बॉक्स आता है।
દસ દસ કિલોનું બી આવે છે, વીસ કિલોનું બી આવે છે.
તમારે દસ કિલો દસ કિલોના પણ બોક્સ આવે. એટલે આ જે બોક્સ છે એ વીસ કિલોનું બોક્સ છે, મોટું બોક્સ છે.
આ વીસ કેજીનું છે.
બાકી તમારે દસ કિલોનું બોક્સ જોઈતું હોય, અને સર એવું છે મિનિમમ અહીંયા દસ કિલોનું કોઈને આયા હોય અને લેવું હોય તો દસ કિલો ઓછામાં ઓછી મળે ખરી અહીંયા?
હા, મળી જાય, મળી જાય.
દસ કિલોનું પણ તમને મળી જશે ને વીસ કિલોના આ પ્રમાણેના મોટા બોક્સ પણ તમને મળી જશે. તો સર આપણે આ હાપુસ બતાવી, ત્યારબાદ બીજી કોઈ વેરાયટી આગળ જે સર બતાવજો ને.
હમ આ કેસર, આ બાજુ આવો, કેસર.
આ છે કેસર વેરાયટી.
કેસર
આગળ પણ આપણે આ વિડીયોમાં જોઈ અને આ સરના ત્યાં પણ જો ફૂલ સ્ટોક ભરેલો છે. સર આનું રેટ એકવાર કહી દેજો રિપીટ.
કેસરની બજાર એમ ધરમપુરમાં ચાલે છે ચૌદસોથી લઈને પંદરસો સોળસો,
હા જી, ચૌદસોથી ચાલુ થાય, પંદરસો સોળસો.
પંદરસો સોળસો.
હવે એનો પણ તમને થપ્પે થપ્પા કેરેટના તમને ફૂલ સ્ટોક આવી ગયો છે કેરીનો. અને આ દક્ષિણ ગુજરાતનું સૌથી આ મોટામાં મોટું માર્કેટ કહેવાય છે. સ્પેશિયલી તો ભાઈ આપણે શૂટ માટે છેક અમદાવાદ ગાંધીનગરથી અહીંયા આવ્યા છીએ, કારણ કે મોટા મોટું માર્કેટ છે અને આ માર્કેટમાંથી ઓલ ઓવર ગુજરાતમાં તો જાય છે, પણ આપણે આગળ જોયું ને ઓલ ઓવર ઇન્ડિયામાં, હા ગુજરાત સિવાય પણ તમને ઓલ ઓવર ઇન્ડિયામાં, આગળ અંકલે પણ વાત કરી દુબઈ સુધી કેરીઓ જાય. તો આખું માર્કેટ તમને હું બતાવું છું, જોઈ શકો છો કે આ મજૂર છે, બધા બેઠા છે. તમારે જો જરૂર પડે અને વધારે સ્ટોક જો તમારે ખરીદી કરવી હોય ને તો તમને અહીંયાથી મજૂર પણ મળી જશે. તો ઉચ્ચક મજૂરી ઉપર તમે અહીંયાથી તમે વધારે કેરી, જો તમને પાછળ દેખાતું હશે આ બાજુ જો ટ્રક છે, તો આખો ટ્રક હોય એવું કંઈ વધારે ક્વોન્ટિટીમાં તમારે લઈ જવી હોય ને તો તમને એ પણ અહીંયા મળી જશે. તો આખા આ જે માર્કેટ છે ને આ ધરમપુર કેરી માર્કેટ, એનું હું તમને વિઝિટ કરાવી રહ્યો છું. તો જોઈ શકો છો કે અલગ અલગ વિભાગ પાડેલા છે, સામે લખેલું છે ડી છે, એની આગળ છે ઈ છે. આખી રો તમને આ પ્રમાણેની જોવા મળશે, આખી દુકાનો.
આ બાજુ મિનિમમ તમને આ જે માર્કેટ છે ને એમાં અંદાજિત મારા અંદાજા મુજબ અહીંયા લગભગ હજારથી પણ વધારે દુકાનો, હજારથી પણ વધારે જે સ્ટોલ છે કેરીના અહીંયા તમને જોવા મળે છે. આખું માર્કેટ છે એ તો હું તમને ના બતાવી શકું વિડીયોમાં ટાઈમના અભાવે. બાકી જો તમે પર્સનલી આ માર્કેટની તમે વિઝિટ કરશો ને તો તમને ખૂબ મોજ પડી જવાની છે અને કેરીની ઘણી બધી વેરાયટી તમને અહીંયા મળી જવાની છે, એ પણ સારા એવા રેટમાં. અને આગળ સરે જે વાત કરી કે ભાઈ સ્પેશિયલ જંગલમાંથી બિન પિયત જે કેરી આવે છે ને એની કંઈક અલગ જ ખાવામાં કંઈક બહુ મજા આવી એમ. બધી જે કેસર કેરી, લંગડો એ બધી તો તમે ખાધી હશે, પરંતુ આ જે જંગલની જે કેરી છે ને એ ખાવામાં ખૂબ મીઠી હોય અને આખો ડિફરન્ટ એનો ટેસ્ટ જ આખો અલગ હોય. તો એ પણ તમને અહીંયા લગભગ કેસર કરતાં અંદાજિત વાત કરીએ તો બસો ત્રણસો રૂપિયા થોડા વધારે આપીને એ જંગલની કેરી તમે ખરીદી કરી શકો છો. તો જ્યારે પણ તમે કેરીનું ખરીદવાનું થાય અને જો દક્ષિણ ગુજરાતમાં આવવાનું થાય ને તો આ માર્કેટની અવશ્ય વિઝિટ કરજો. અને સાંજના સમયે જો તમે આવો છો ને પાંચ ના છ વાગ્યાની આજુબાજુ, તો તમને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં હોય, આખું માર્કેટ ખચોખચ ભરાઈ જશે.
માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવા કોઈ લોકેશન અને નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.